નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે મિત્રો જણાવી દઈએ આંધ્ર પ્રદેશના વિજયનગરમાં એક દુઃખદ ઘટના બની હતી રમતા રમતા ચાર બાળકો એક કારમાં ઘૂસી ગયા હતા ત્યારે કાર અંદરથી અચાનક લોક થઈ જતા બાળકોના શ્વાસ ઋંધાઈ જવાના કારણે ચારે બાળકો મૃત્યુ પામી ગયાની હાથમાં ચાવે તેવી ઘટના બની હતી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં માતમ પ્રસરી ગયો હતો મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જ્યારે બાળકો આ કારમાં ઘૂસ્યા હતા ત્યારે કારના કાચ બંધ હતા જેના કારણે બૂમા બુવાનો અવાજ લોકો સાંભળી પણ શક્યા ન હતા આ ઘટના વિજયનગરના દ્વારપુડી ગામમાં બની હતી જ્યારે બાળકો ઘણી વાર સુધી ઘરે ન આવ્યા ત્યારે તેમના પરિવારજનો તેમને શોધવા નીકળ્યા હતા ત્યારે ચારેય બાળકોની લાશ મળી હતી ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ